Panchmahal ના હાલોલની વરિયા કોલોનીમાં ભેદભાવની ફરિયાદો સામે આવી. સ્થાનિકોનું કહેવું છે કે એ વિંગમાં શહેરી વિકાસના કામો પૂરા થઈ ગયા, જ્યારે બી વિંગને અવગણવામાં આવી. બી વિંગમાં ચાર વર્ષ પહેલા રોડ ખોદાયો, પણ આજ સુધી નવો રોડ બનાવાયો નથી. વરસાદી પાણીના નિકાલના અભાવે પાણી ઘરોમાં ઘૂસી જવાથી લોકો મુશ્કેલીમાં મુકાય છે. અનેક વખત હાલોલ નગરપાલિકામાં ફરિયાદો કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા.
અમારી ગલીમાં બી વિભાગમાં ત્રેવીસ ઘરના જે ગલી છે એમાં જ રોડ બાકી નથી, એના લીધે અમારે અહીંયાથી હાલાકીનો સામનો કરવો પડે છે.
રોડ છે
ઢીચણ સુધીનું પાણી સોસાયટીમાં હતું અને ઢીચણ સુધીનું પાણી ઘરમાં ભરાઈ ગયું હતું. તે ઉપરાંત કચરાની બી સમસ્યા છે. કચરાની ગાડી દરેક ગલીમાં અંદર સુધી ઘસે છે. ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનનું નગરપાલિકાની જે દાવો છે કે door to door waste collection, એનો શું મતલબ?
અમાર ગલીમાં નહીં આવતી.
જ્યારે અમારી ગલીમાં ઘર સુધી ગાડી જ ના આવતી હોય તો એનો કોઈ મતલબ નથી. કે નવ મહિના પહેલાં અરજી કરી હતી રોડ માટેની, તે છતાં બી હજુ કોઈ એક્શન લીધી નથી. તે પછી બીજી અરજી જૂન મહિનામાં કરી, તે છતાં બી હજુ કોઈ એનો કોઈ નિકાલ આવ્યો નથી ને તે ઉપરાંત કોઈ ચોક્કસ જવાબ બી આપવામાં આવ્યો નથી.
અને આ રોડ તો ચાર વર્ષથી ખોદી ગયા છે, આયા જ નહીં જોવાય કે કરતાય નહીં. એ વિભાગમાં થયો તો બી વિભાગમાં કેમ નહીં રોડ? અને પૂર હમણાં વરસાદ પડ્યો તો ઘરોમાં પાણી ભરાઈ ગયું અને નુકસાન થયું એ કોણ જવાબદાર રાખે? નહીં કોઈ જોવા આવતો પાલિકાનો સભ્ય કે કશુંય નહીં. ચાર વર્ષથી ખોદી ગયા છે અને દસ અરજીઓ આલી હશે તઈ તો એનો ઉદ્ધાર નહીં.